હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલ kinnari patel યુટ્યુબમાં. Thank you very much for live. આજે આપણે પાલક અને વધેલી ખીચડીના મુઠિયા બનાવીશું. એના માટે મેં દાળ ચોખાનો લોટ લીધો છે, લગભગ 3 ચમચા જેટલો. મેં 4 માણસ માટે બનાવ્યું છે. પાલકની પ્યુરી બનાવી દીધી છે ગ્રાઇન્ડ કરીને, કારણ કે પાલક અત્યારે બાળકો ખાતા નથી, તો આવી રીતે આપણે થોડું ટ્વિસ્ટ કરીને બનાવી શકાય. હવે એના માટે મેં થોડું મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે, કારણ કે મીઠું તમે જેવી રીતે ઓછું વધતું નાખી શકો છો. હળદર નાખી છે, થોડો અજમો નાખ્યો છે. અજમો થોડો વધારે નાખવાનો, જેથી મુઠિયામાં ટેસ્ટ સરસ આવે અને મુઠિયું આપણને વાયડું ના પડે. થોડું મરચું નાખ્યું છે. આદુ લસણ અને મરચાં મેં પાલકની પ્યુરી સાથે જ અંદર મિક્સ કરી દીધા હતા, એટલે ગાઈડ્સ તમે તમારા પ્રમાણમાં નાખી શકો છો. મેં ખાંડ નાખી છે અને 1 ચમચી જેટલો લીંબુના ફૂલ નાખ્યા છે, કારણ કે આપણે આમાં દહીં નહીં નખાય. દહીં નાખીશું તો બિલકુલ ઢીલું થઈ જશે, એટલે આપણે ખટાશ માટે ખાંડ અને લીંબુના ફૂલ નાખ્યા છે, જેથી આપણે આપણું જે આ મિક્સર બનાવીએ એ ઢીલું ના થઈ જાય, કારણ કે પાલકની પ્યુરી પણ ઢીલી હોય છે અને ખીચડી પણ થોડી આપણી ઢીલી જેવી હોય છે, તો કદાચ એને લીધે પાણી ના ચૂસાય તો આપણા મુઠિયા ચડે નહીં અને બિલકુલ પોચા પોચા રહે. એટલે એના માટે મેં જો આવી રીતે મુઠિયા રેડી કરી દીધા છે અને થોડું મોવનમાં તેલ પણ નાખેલું છે. તો આ મુઠિયા આપણે થોડા ઢીલા જ રાખવાના છે, કારણ કે તાત્કાલિક આપણે મૂકી દઈએ તો પણ ચાલે છે. તો બધા આવી રીતે મેં મુઠિયા કરી દીધા છે. તમે પાલકને બાળકોને આવી રીતે પણ આપી શકો છો અને તમે પણ ખાવ તો પણ થોડું ટ્વિસ્ટ લાગે છે. એકલી પાલકની ભાજી ઘણાને ના ભાવતી હોય તો આવી રીતે થઈ શકે. તો આ મેં મુઠિયા આપણે તપેલામાં ઉપર માળો મૂકીને ઉપર બનાવીને મેં લગભગ 15 મિનિટ માટે મૂકી દીધા છે. હવે આપણે ચપ્પુ ખોસીને જોઈ લેવાનું કે આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. તો બિલકુલ ઠંડા પડે પછી જ આપણે તપેલામાંથી એને કાઢવાના છે. તો આવી રીતે બધા મુઠિયા મેં કાઢી લીધા છે અને એકદમ નાના નાના સમારી નાખ્યા છે. હવે આપણે એનો વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં રઈ, જીરું અને તલનો ઉપયોગ કર્યો છે. તમે સૂકું લસણ પણ નાખી શકો છો અને ના પણ નાખવું હોય તો તમારી મરજી. બાકી સૂકું લસણ નાખીએ તો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણું વઘાર થઈ ગયું છે. થોડી હિંગ પણ નાખી છે મેં. હવે આપણે જે મુઠિયા સમાર્યા છે એ આપણે વઘારી દઈશું. બધા મુઠિયા આપણે વઘારી દઈશું. થોડું તેલ થોડું આગળ પડતું નાખવાનું, જેથી મુઠિયા આપણે દૂધ જોડે ખાઈએ તો પણ સરસ લાગે. અને ગરમ ગરમ તમે બ્રેકફાસ્ટ માટે પાલખના મુઠિયા તમે કોઈને છોકરાઓને ડબ્બામાં આપો કે તમે જાતે વઘારીને ખાઓ તો પણ ચાલે. તમારી ખીચડીનો ઉપયોગ પણ થઈ જશે, તમારી ખીચડી પણ વેસ્ટ નહીં જાય અને તમારી એક નવી આઈટમ થઈ જશે અને બાળકોને ખબર પણ નહીં પડે કે આપણે આ પાલખના મુઠિયા ખાઈએ છીએ.
તો ગાઈસ, તમને મારી આ રેસીપી કેવી લાગી, પ્લીઝ તમે મને કોમેન્ટ કરજો. તો પાલખના મુઠિયા ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે અને દેખાવે પણ ટેસ્ટી લાગે છે. તો thank you very much, bye guys, ફરી.